આજે ત્રણ મહિના અને દસ દિવસ એટલે સો દિવસ પૂરા થઈ ગયા. જે આપણે ચેલેન્જ લીધો હતો દસ, બરોબર? અને હવે ઊંઘે આવે અને ભૂખે લાગી, બરોબર? ફટાફટ પરવીનભાઈ હજી આવ્યા નહીં. તો ફાઇનલી ફ્રેન્ડ, આ બે મોઘેરા મહેમાન અમારા આવતા. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. ભાઈ, આજે ત્રણ મહિના અને દસ દિવસ એટલે સો દિવસ પૂરા થઈ ગયા. જે આપણે ચેલેન્જ લીધો હતો એ ચેલેન્જ થઈ ગયો પૂરો. પણ શું હવે આગળ શું કરવું ને વિચારી અને વ્લોગ તો જ આવશે જ, બરાબર? કેમ કે હવે રેગ્યુલર વ્લોગ તો આવવાના છે, બરાબર? પણ ફ્રેન્ડ, સો દિવસમાં ખરેખરમાં ઘણા ઘણી વખત એવું થતું હોય કે શું બનાવું, શું ના બનાવું, એમ મગજમાં કોક કોક ટાઈમ આગા પાછું થતું હોય. એટલે ફ્રેન્ડ, સો દિવસમાં ઘણું બધું એમ શીખવાય મળ્યું અને જાણવાય મળ્યું કે કોણ સપોર્ટ કરે, કોણ સપોર્ટ નહીં કરતું. આપણે લગભગ સો કે ઉપર સબસ્ક્રાઈબર હતા, અભિયાલ આપણા બસો ચાલીસ સબસ્ક્રાઈબર એ કમ્પ્લીટ. એટલે ફ્રેન્ડ, ખરેખરમાં તમારો તમારો દિલથી સપોર્ટ મળે છે કે આવી રીતે સપોર્ટ કરતા રહેજો. અને આજથી અમે નવું હવે નવી અપડેટમાં વ્લોગ જોવા મળશે, કેમ કે રેગ્યુલર તો શું ખાવા બેસતા ત્યારે વ્લોગ આતી આવતો હતો, બરાબર? પણ હવે જમવાનું માપે અને બીજા વ્લોગ આવશે, બરાબર? તો તમને ખૂબ જ મજા આવશે ફ્રેન્ડ. અને આજે જમવામાં શું બનાવ્યું? શું બનાવ્યું
મસ્ત આજ તો શું કહેવાય, બનાવે
આજ? તો અમારા સો વ્લોગ પૂરા થઈ ગયા એટલે ફર્સ્ટ ક્લાસ મારા માટે મસાલા પાપડ બનાવ્યા છે. અને જમવામાં દૂધી બટેકાનું શાક છે, દેખી લો. દૂધી નહીં, ખાલી ડુંગળી છે, સોરી ફ્રેન્ડ. તો બસ તમને હવે નોર્મલી નોર્મલી જમવાનો ઇન્ટ્રોડક્શન મળશે, બરાબર? અને બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને કંઈ અમારાથી ભૂલચૂક થાય તો કહેતા રહેજો, બરાબર? અને આજે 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 અમારા ખાસ એવા જીગરજાન, બરાબર, પરમ મિત્ર, આ અમારા જીગરજાન જ છે ખરેખર, એમ કાળજાના ટકડા છે, કલેજા હે કલેજા.
જય શિયાળા. બધા જીગર જાન જ છે અમારે.
એટલે ફ્રેન્ડ, આપણા દોસ્તાર આવવાના છે, બરાબર? હોજે એટલે આપણે જશું એમના ઘરે, બરાબર? અને બૂમ પડાવી દઈશું બે વાગ્યા સુધી, રાતના રાતના બે વાગ્યા સુધી આપણે. અને ફ્રેન્ડ, અમે વચ્ચે એક વ્લોગ અપલોડ કરવાના ને કંઈક નવું લાવવાના હો, બરાબર? તો સપોર્ટ કરતા રહેજો. હવે જમી લઈએ ફ્રેન્ડ. દેખો, હવે પરવીનભાઈ આવવાના હે એટલે અમારી તૈયારી ચાલુ છે. લસણ ફોલે અને મો પરવીનભાઈ માટે વટાણા સોલે ને.
દેખો ફ્રેન્ડ, હજી તો પરવીનભાઈ માટે શીરો બને છે, પણ આ શું પહેલથી શું ખાયેલા?
આજે ઘી ભૂના નાટો મને બહુ ભાવે શેકતી.
હા, એવો.
મમ્મી બનાવતી ને તો હું કઢાઈ લઈ લેતી હતી.
અચ્છા.
હમ મસ્ત લાગે.
ફ્રેન્ડ દેખો, નીચે ખાવા પડી ગયું, આ નીચે ખાવા પડી ગયું અને રાતના વાગ્યા છે દસ, બરાબર?
કોઈ દેખાતો નહીં. હમ.
અને હવે ઊંઘે આવે અને ભૂખે લાગી, બરાબર? પણ અમારા પરવીનભાઈ હજી આવ્યા નહીં. દેખો, દસ વાગ્યા, તમારે બતાવો બતાવો, દસ વાગી. ખરેખર ભાઈ યાર, આઠ હવે શું કરવું યાર? અને આજે જ ભૂખ લાગી એ વધારે, નકર રોજ નહીં લાગતી. હવે ક્યારે પ્રવીણભાઈ આવે પેટમાં ભૂખ માટે? તો અમારા મહેમાન આવવાના છે, પણ મહેમાન આટલા લેટ આવવાના ખબર નથી. નકર હું કોક નાસ્તો કરી લઉં, પકોડી ખાઈ લાવ, ભૂલી ગયા એ. તો ફાઇનલી ફ્રેન્ડ, આ બે મોઘેરા મહેમાન અમારા આવતા રહ્યા, બરાબર? ભૂખે મારી મારી રાતના અગિયાર વાગે આવ્યા હવે. અને આ દેખો ટોપી માસ્ટર, અને આ અમારી ના પાયે રહીને ભૂખે મરાયા, વાહ. અને આ એક આજ તો ખરેખર મન તો ઊંઘ આવે રહી અને ભૂખ તો ખતરનાક લાગી. અને આ દેખો, બીજી વખત ખાવા ગરમ થઈ રહ્યું.
ઠંડી ચડી ગઈ બાબા.
અને એ પાછો શિયાળો હોય તોય પણ આને કોઈ શરમ બીજી આવતી નહીં.
પાણી નહીં લાવજો.
તો ફ્રેન્ડ, આપણે જમી લઈએ હવે, ભૂખ લાગી જોરદાર.
પાણી પીવું હોય?
પરવીનભાઈ જમી રહ્યા અને આ દેખ, ઠંડી લાગે વધારે એટલે ગોદડે ગટ્ટું થઈ ગયું. અને એના કોઈ ફોન આવ્યો, અરવિંદભાઈ ત્યાં ઊભા અને હું આવ્યો ઊભો. હવે મારું પેટ ભરવાનું. અરે ભગવાન. તો ફ્રેન્ડ, રાતના વાગી ગયા બાર અને વધારે જાગીશ તો સવારમાં જગાય નહીં, એટલે ફટાફટ હોઈ જાવ, બરાબર? અને આમાં પ્રવીણભાઈ તો હોઈ ગયા, બરાબર? પેલી બાજુ હિના દરિયા, અરવિંદભાઈ પંડ્યા.
બરોબર ને? હું કઈ બહારનું હોય બસ કે હું અંદર જોઉં તો ઘરે આવવું પડે.
તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અમારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.